રાજ્યમાં રજા મંજૂર કરાવી વિદેશમાં રહેતા અને રજા પૂર્ણ થયા બાદ પણ વિદેશથી પરત નહીં આવેલા શિક્ષકોનું કૌભાંડ ઝડપાયા બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ કેટલાક અધિકારીઓ, કર્મચારીઓ વિદેશ રજા પૂર્ણ કરી પરત નોકરી પર હાજર થયા નથી તેવું મ્યુનિસિપલ કમિશનરના ધ્યાને આવ્યું છે. તેઓની સામે કોઈ ખાતાકીય કાર્યવાહી પણ કરવામાં આવી નથી. આ મામલે કમિશનરે તમામ ખાતાના અધિકારીઓને છેલ્લા 3 મહિનામાં રજા ઉપર ગયેલા અને રજા પૂર્ણ કરી નોકરી ઉપર પરત હાજર ન થયેલા તમામ કર્મચારીઓની યાદી મંગાવી છે. રાજ્યની જુદી જુદી શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષકો વિદેશ બેઠા બેઠા પગાર મેળવતા હોવાનું અને વિદેશ બેઠા બેઠા રજા મંજૂર કરાવી લેવાનું કૌભાંડ સામે આવ્યું હતું. જે બાદ અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરના ધ્યાને આવ્યું હતું કે અમુક કર્મચારી અને અધિકારી રજા મંજૂર કરાવી વિદેશ જતા રહે છે, પછી રજા પૂરી થયા બાદ પરત ફરજ ઉપર હાજર થતા નથી. મન મરજી મુજબ તેઓ પરત આવે ત્યારે પાછા નોકરી ઉપર હાજર પણ કરી દેવાય છે. એટલું જ નહીં, કેટલાય અધિકારી અને કર્મચારીના પરિવારજનો વિદેશ સ્થાયી થઈ ગયા છે, જેમને મળવા કે તેમની સાથે રહેવા અમુક અધિકારી અને કર્મચારીઓ દર 3-6 મહિને વિદેશ જતા હોવાનું કમિશનરના ધ્યાને આવ્યું છે. ખાતાના અધિકારીઓ જ આવા કર્મચારીઓને બચાવી તેમની સામે કોઈ પણ પગલાં ન લે તો કેમ ચાલશે? જેથી કમિશનરે સેન્ટ્રલ ઓફિસ દ્વારા 7 ઝોન તથા જુદા જુદા વિભાગોના ઉચ્ચ અધિકારીઓને પત્ર પાઠવી 1 મે 2024થી જુદા જુદા કારણોસર વિદેશ રજા મંજૂર કરાવી રજા પૂરી થયા બાદ ફરજ ઉપર હાજર નહીં થતા કે થયેલા કર્મચારીઓ અને અધિકારીઓ અંગે તાત્કાલિક વિગતો મંગાવી છે. ખાસ કરીને આ બાબતને ગંભીરતાથી લઈને દરેક તમામ ખાતાના વડા અને બિલ ક્લાર્કને તમામ કર્મચારી અને અધિકારીઓ કઈ તારીખથી કઈ તારીખ સુધી વિદેશ રજા ઉપર હતા, તેમની રજા મંજૂર કરનાર અધિકારીનું નામ, રજા પર ગયા બાદ રજા લંબાવવા માટે કરાયેલી અરજી અને રજા પૂર્ણ થયા બાદ ફરજ પર હાજર ન થયા હોય તેવી તમામ વિગતો મંગાવવામાં આવી છે.